નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે પણ ખેડૂતોને લાભાર્થી નોંધણી કરતા ના આવડતું હોય તો કેવી રીતે કરી શકાય છે, અને જો લાભાર્થી નોંધણી નહીં કરેલ હોય તો ખેડૂતોને કોઈ પણ ઘટકમાં અરજી કરવામાં નહીં આવે. એટલે કે આઈ ખેડૂત પોર્ટલનો નિયમ છે, જો લાભાર્થી નોંધણી નહીં હોય તો આઈ ખેડૂત પોર્ટલમાં કોઈ પણ ખેડૂત એક પણ અરજી નહીં કરી શકે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું એકદમ વિગતવાર અને ગુજરાતી ભાષામાં તમને સમજાવીશું કે તમે કેવી રીતે લાભાર્થી નોંધણી કરી શકો છો. એના માટે આપણે પીડીએફ સ્વરૂપે તમને સમજાવી રહ્યા છીએ, અને જો તમને પીડીએફ સ્વરૂપે સારી રીતે સમજવા માટે આપણે પીડીએફ સ્વરૂપે તમને સમજાવી રહ્યા છીએ, એટલે તમારે પણ આ સેમ પ્રોસેસ કરવાની છે જે આઈ ખેડૂત પોર્ટલ છે. એમાં તમારે સૌપ્રથમ આઈ ખેડૂત પોર્ટલ સર્ચ કરીને ક્રોમ બ્રાઉઝરમાંથી ઓપન કરી લેવાનું છે. પછી તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે, તો તમારે અહીંયા લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે પછી તમારી સામે એક બીજું ઇન્ટરફેસ આવશે આવું. એની અંદર લખેલું છે લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે લાભાર્થીનો પ્રકાર, તો આપણે ત્યાં પણ ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારે એક ફોર્મ ભરવાનું આવે છે, એટલે કે લાભાર્થીનો પ્રકાર છે, પછી જે પણ ખેડૂતનો તાલુકો હોય, ખાતા નંબર હોય અને જિલ્લો હોય, ગામ હોય અને ખેડૂતનું નામ આવી જશે. અને અહીંયા કેપ્ચા કોડ છે સાઈડમાં, એ પણ નાખી દેવાનો છે. અને પછી સાચવો અને આગળ વધો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે બધી જ વિગતો જે પણ ખેડૂતે ભરી છે એ આવી જશે. પછી તમારે સાચવો અને આગળ વધો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર અને ઈમેલ બતાવશે. ત્યાં તમારો મોબાઈલ નંબર નાખીને ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે. પછી મોબાઈલ નંબર દાખલ કરો અને મોબાઈલ નંબર દાખલ કર્યા પછી સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરો, પાસવર્ડ દાખલ કરો અને પાસવર્ડ પુષ્ટિમાં કરો અને પછી સબમિટ બટન પર ક્લિક કરો. એટલે કે જે પણ પાસવર્ડ તમે નાખો છો એ પાસવર્ડને કન્ફર્મ પાસવર્ડમાં પણ નાખવાનો છે. બંને પાસવર્ડ નાખ્યા પછી કેપ્ચા કોડ નાખો અને પછી જે સબમિટ કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારું જે પણ જે ખેડૂતનું લાભાર્થી નોંધણી છે એ આવી જશે. મોબાઈલ નંબર, યુઝર નેમ દાખલ કરો, એટલે કે જે પણ ખેડૂતનો મોબાઈલ નંબર હોય એ નાખી દેવાનો છે અને પછી પાસવર્ડ નાખી દેવાનો છે અને પછી જે પણ સાઈડમાં કેપ્ચા હોય એનો સરવાળો કરીને નાખી દેવાનો છે. હવે આગળ વધીએ કે ખેડૂતો જો આઈ ખેડૂત પોર્ટલ ઓપન કરી થઈ ગયું છે આપણું.